નમસ્કાર મિત્રો જય માતાજી હું તારક ઠાકોર ગાંધીનગરથી આજે ખૂબ જ અગત્યના વિષય પર વાત કરવી છે કે મને ખાલી વસ્તુ નથી સમજાતી કે સરકાર હોય કોઈ પણ પક્ષ હોય તો હંમેશા નીતિ હોય નિયમો હોય કાયદા હોય કાનૂન હોય એ એવા જ કેમ બનાવવામાં આવે છે કે સૌથી ગરીબ સૌથી વિકાસથી વંચિત સૌથી શોષિત અને સૌથી વધારે જે તકલીફમાં વર્ગ હોય એમને જ એનાથી પરેશાન થાય પણ જે સૌથી વધારે તમે એમ કહી શકો ને પૈસે ટકે સુખી હોય સમૃદ્ધ હોય એ લોકો કાયદાનો ભંગ કરી શકે અને પોતાની સગવડતાના હિસાબે જીવનમાં જે લાભ લેવા હોય લઈ શકે હું તમને એક ઉદાહરણ આપું અત્યારે હાલ આપણો ઓબીસી નામત વર્ગીકરણનો મુદ્દો ચલવીએ છીએ કેમ કે ઓબીસીમાં આવતી જે સૌથી વિકાસથી વંચિત વ્યાર્થીઓ છે એમનો અનામતનો લાભ મળી શકે અને આપણે કરાવીને જ રહીશું ગમે તે હવે અત્યારે હાલ કોન્સ્ટેબલની જે ભરતી થઈ તો એના અંદર તો પહેલી વસ્તુ કે આપણા જોડે ખૂબ મોટો અન્યાય થઈ ગયો રિઝલ્ટના અંદર કારણ કે જે ખરેખર વિકાસથી વંચિત ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ હતા એમને નોકરી મળી જ નથી અને એ રહી ગયા છે બરાબર હવે આપણે વાત કરીએ કે બીજી કઈ રીતે આપણા જોડે અન્યાય થાય છે મને એક મિત્રનો ફોન આવ્યો હવે દેવી પૂજક સમાજમાંથી આવે છે અને એનું એવું કેવું છે કે આખા સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં ગણીને ત્રણ થી ચાર લોકો છે દેવી પૂજક સમાજના કે જે કોન્સ્ટેબલમાં લાગે છે સમજો મારી વાત એટલી વધારે સંખ્યા હોવા છતાં આ સમાજની ત્રણથી ચાર જણા કોન્સ્ટેબલમાં લાગે છે હવે આ વ્યક્તિઓ જ્યારે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરવા માટે ગયા ને એટલે એમને એમ કહ્યું કે ભાઈ તમે એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાંનો કોઈ પણ પુરાવો હોય કે તમે દેવીપૂજક સમાજમાંથી કે જે ઓબીસીમાં આવે છો એ હોય તો તમે આપો તો અમે તમને ઓબીસીમાં તમને સીટ મળશે તમને અનામતનો લાભ મળશે પણ જો એ તમારા જોડે નથી તો તમે જનરલમાં મેરિટમાં આવશે તો ઠીક બાકી તમને નોકરી નહીં મળે હવે એ જે મિત્ર હતો એનું એનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે સાહેબ હું જે સમાજમાંથી આવું છું એ સમાજનું કોઈ ફિક્સ રહેઠાણ હોતું જ નથી જ્યાં જગ્યાએ ધંધો મળે જ્યાં જગ્યાએ રોજગાર મળે જ્યાં જગ્યાએ જે પરિસ્થિતિ આવે અમે ત્યાં આગળ જતા રહીએ છીએ મારા પરિવારમાં આખા પરિવારમાં સૌથી વધારે ભણેલો હું છું મારા પરિવારમાં આના પહેલા કોઈ ભણ્યું જ નથી હવે હું અત્યારે હાલ મને નોકરી મળી શકો છો ઓબીસીમાં હું મેરિટમાં આવી જાઉં છું પણ જ્યારે હું આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયો એટલે ત્યાં બેઠેલા આપણા સમાજ આપણા શું કહેવાય સરકારના કર્મનિષ્ઠ મહેનતું અને સમાજ સેવાની ભાવના રાખવાવાળા અધિકારીઓ એમનું એવું કહેવું છે કે ભાઈ તમે મતલબ મશીનના જેમ એક જ વસ્તુ કે ભાઈ એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંનો જાતિનું પ્રમાણ લાવો તો તમને ઓબીસીમાં સીટ મળશે જો ઓબીસીમાં નહીં મળે તો જનરલમાં મેરિટ આમાં આવશે તો સિલેક્ટ થશે ન તમારું સિલેક્શન નહીં થાય હવે આ વસ્તુ પહેલાંથી હતી તો ના આવું નહોતું આના પહેલાં એવું થતું હતું કે જે પણ વ્યક્તિ વિદ્યાર્થી પાસ થયો હોય એ એનું પ્રમાણપત્ર લઈને જાય કે ભાઈ આઈ રી મારું મારું શું કહેવાય જાતિનું પ્રમાણપત્ર છે આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે સરકાર એને માન્ય રાખતી અને એ વ્યક્તિને નોકરી મળી જતી અને પછી સરકારે એની રીતે એની ચકાસણી કરતી બાર મતલબ છ બાર મહિનામાં કે ભાઈ એના બધા જે ડોક્યુમેન્ટ આપ્યા હતા એ બધા કમ્પ્લીટ બરાબર સાચા હતા અને પેલા ભાઈને નોકરી મળી જતી બરાબર કે નહીં હવે સરકારે નિયમમાં બદલાવ કર્યો એ ઉદાહરણ તરીકે જે ભાઈ નોકરી પર લાગ્યો ને એના જોડે પ્રમાણપત્ર છે એના જોડે જાનું એનું પ્રમાણપત્ર છે કે ભાઈ હું દેવી પૂજક સમાજમાંથી આવું છું હું ઓબીસીમાં સમાજમાંથી આવું છું અને મને અનામત મળવી જોઈએ અને સાથે સાથે એના જોડે એ જે કહેવાય નોન ક્રિમિનલ સર્ટિફિકેટે છે બધું જ છે પણ એમનું એમ કહેવું છે કે ભાઈ તમે કે તમે જાઓ અને તમે ઓગણીસો એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પહેલાં પહેલાંનું પ્રમાણપત્ર લઈને આવો કે જેના અંદર તમારી જ્ઞાતિ દર્શાયેલી હોવી જુઓ તમારા પૂર્વજોની જ્ઞાતિ દર્શાયેલી હોવી જોઈએ કે જેથી અમને ખબર પડે કે ભાઈ તમે આ સમાજના છો હવે સરકારનો આના પાછળનો ઉદ્દેશ એ હોય શકે કે ભાઈ આપણે કોઈ પણ પ્રકારના ખોટા જાતિ આધારિત દાખલા ના આવે અને કોઈ ખોટો વ્યક્તિ અનામતનો લાભ લઈ જાય બરાબર છે પણ મારા માનનીય સરકારને એક પ્રશ્ન પૂછવો છે કે એ જે વ્યક્તિ જે મિત્ર છે કે અત્યારે કોન્સ્ટેબલમાં પાસ થયો જે નોકરી માટે જઈ રહ્યો છે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવવા એના જોડે તમારી સરકારે જ તમારા જ મામલતદાર કે તમારા જ જે અધિકારી હશે તાલુકા કે જિલ્લા લેવલે એમના દ્વારા જ આપેલો જાતિનું પ્રમાણપત્ર છે અને એમના દ્વારા જ આપેલું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે મતલબ તમે જ તમારા જ અધિકારીઓએ તપાસ કરી ચકાસણી કરી બધી વસ્તુ જોઈ અને એને એક પ્રમાણપત્ર આપેલું છે કે ભાઈ તમે પૂજક સમાજમાંથી આવો છો અને તમે નોન ક્રિમિલિયર છો તમે અનામતનો લાભ મેળવવા માટે હકદાર છો અને તમને મળવો જોઈએ બરાબર કે નહીં હવે તમે એમ કહી રહ્યા છો કે તમે ઓગણીસો એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાનું જા તમે પુરાવો લઈને આવો કે તમારા બાપ તમારા દાદા તમારા વડવાઓ એ જે હતા એ દેવી પૂજક સમાજમાંથી આવતા હતા એ એ વ્યક્તિનું એમ કહેવું છું કે સાહેબ મારા સમાજમાં આજ સુધી કોઈ પ્રકારની શિક્ષણ કે એવું કોઈ વ્યવસ્થા હતી જ નહીં અમારા જોડે પોતાની રહેવા માટેની જગ્યા રહેતી નહીં જેમ રોજગાર મળે એવી રીતે અમે જતા રહેતા હતા મારા દાદાનું પ્રમાણપત્ર એક છે ઓગણીસો સિત્તોતેરનું પણ એના અંદર એમની નામ લખેલું છે એમાં એમની કે એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી કારણ કે સાહેબ મારા પરિવારમાં કોઈ વ્યક્તિ છ બી નહીં કે જે ભણેલો હોય કે જેની હું એના આધાર પુરાવા આપીને હું કહી શકું કે ઓગણીસો સિત્તોતેરમાં અમે આ જ જ્ઞાતિમાં આવતા હતા એટલે એને એમ કહી દીધું કે ભલે તમે ઓબીસીમાં આવતા હોય દેવીપૂજક સમાજના હોય તમે મેરિટમાં આવતા હોય પણ જો તમે આ પ્રમાણપત્ર નહીં આપો તો તમને નોકરી જનરલમાં મળશે યા તો નહીં મળે બરાબર કે નહીં તો હું માનનીય સરકારશ્રીને એમ કહેવા માગું છું કે નીતિ નિયમો એવા બનાવવા જોઈએ કે જેથી સમસ્યાનું સમાધાન આવે ના કે સમસ્યા વધારે વિકરાળ થઈ જાય તમે આનું આ એટલા માટે નિયમ લાવ્યા છો કે જેથી કોઈ ખોટો વ્યક્તિ કોઈ ખોટો પુરાવા આપી નોકરી ના લાગી જાય જે સારી વસ્તુ છે પણ તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના દીકરા દીકરીઓ છે કે જે આજની તારીખમાં પોતાના આખા પરિવારના અંદર છેલ્લા ચાલીસ પચાસ વર્ષના અંદર એ પહેલાં ગ્રેજ્યુએટ થયેલા દીકરા દીકરીઓ છે અને એ પહેલી વાર પોતાની રાત દિવસ મહેનત કરી અને અત્યારે નોકરી લાગી રહ્યા છે તો તમે એવી અપેક્ષા ના રાખી શકો કે એના બાપદાદા જે આથી પચાસ વર્ષ પહેલાં મજૂરી કરતા હતા જે કદી જીવનમાં ભણ્યા નહોતા જેમને શાળા નથી જોઈ જેમના જોડે કોઈ પ્રકારની આવી માહિતી નથી એ ઓગણીસો ઇઠ્યોતેરના અંદર જાતિના પ્રમાણપત્રો કઢાયા હોય એવી દરેક જોડે અપેક્ષા ના રાખી શકો અને દરેક જોડે એવી સગવડ હોય પણ નહીં એટલે હવે એરોએ પાછો સમયમાં જાય અને એના બાપ દાદાને જ્ઞાન આપો અને ઓગણીસો સિત્યોતેરનો દાખલો લઈને આવે એવું તો શક્ય છે નહીં એટલે હું તમને એમ કહેવા માગું છું કે બધા કડક નીતિ નિયમો ખાલી ગરીબ વર્ગો માટે જ ના હોવા જોઈએ એમના માટે તમારા તમારી સહાનુભૂતિ હોવો જોઈએ તમારો પ્રેમ હોવો જોઈએ અને સહકારની ભાવના હોવી જોઈએ એ વ્યક્તિ રાત દિવસ મહેનત કરી મેરિટમાં લાગ્યો એ તમને આપી રહ્યો છે કે ભાઈ મા હું દેવીપૂજક સમાજનો છું મારા જોડે આ નોન પ્રિમિલિયર સર્ટિફિકેટ છે તો તમારે એને નોકરી આપવી જોઈએ અને સર્ટિફિકેટ સાચું છે કે નહીં એના પ્રમાણપત્ર સાચું છે કે નહીં એ જવાબદારી તમારી હોય તમે તપાસો તમારા અધિકારી દ્વારા આપવામાં આવ્યું છે એ અધિકારી કઈ જે હોય તમે જે આના પહેલા જે તપાસ કરતા હતા અને જે રીતે ચકાસણી કરતા હતા એ રીતે ચકાસણી કરીને કરો તમે પરિપત્ર પાળીને નિયમ બદલી કાઢ્યો કે ના ભાઈ હવે એક ચાર ઓગણીસો ઇઠોતેરના હિસાબે ચાલશે તો એ તો કહે ભવિષ્ય જાણતા હતા એના દાદાઓ કહેરા એ વખતે એમના જોડે પ્રમાણપત્ર હોય જ ઘણા લોકો હોય જે બિચારા ઘર બહાર છોડીને કોઈક આવતા જતા રહેતા હોય કે કોઈ જગ્યાએ પ પલાયન કરતા હોય ઘણા લોકો હોય જેના અંદર આપદામાં પૂરના અંદર એમના જે વિગતવા ડોક્યુમેન્ટ હોય બધા ખોઈ ગયા પ્રમાણપત્રો તો એ કઈ રીતે લાવો પ્રમાણપત્ર તમારા જો અધિકારી એને જેવી પૂજક સમાજ નું છે એ આપેલું જ છે એને પ્રમાણપત્ર તો તમે તપાસ કરો એ સાચું છે ખોટું છે તમે એને એમ કહી રહ્યા છો કે અઠવાડિયામાં તમે લઈને આવો એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાનું પ્રમાણપત્ર નોકરી નહીં મળે તો કેટલી વસ્તુ વ્યાજબી છે અહીંયા આગળ તમે કોઈ પણ પ્રકારનું સહાનુભૂતિ રાખવા તૈયાર નથી પણ તમે એવા એવા કાયદાઓ બનાવો છો એવી એવી નીતિઓ બનાવો છો અને નીતિઓના અંદર એટલી મોટી ભૂલો હોય છે કે જેના કારણે કરોડોપતિ અબજોપતિ લોકો એ નીતિઓનો દુરુપયોગ કરીને કરોડો અબજો રૂપિયા ચાવ કરી જાય છે બેન્કોમાંથી લોન લઈને ફરાર થઈ જાય છે એ કાળા નાણાંનું એ હેરફેર કરતા હોય છે એ બાબતે કડક નિયમો નથી હોતા એક જ ઉદ્યોગપતિ પચાસ પચાસ બેંકમાંથી પાંચ પાંચ દસ દસ બેંકમાંથી કરોડો અબાજુ રૂપિયા લે એ ચાલે અને એ બધા પૈસા લીધા પછી એ દેશમાંથી ફરાર થઈ જાય એ ચાલી શકે એવા નિયમો કાયદાઓ નહીં પણ એક ગરીબ વ્યક્તિ નોકરી લાગે તો તમારા આજથી પચાસ વર્ષ પહેલાંના પુરાવા જોઈએ છે તો અત્યારે હાલ જે બે વર્ષ પહેલાં એનું જે સર્ટિફિકેટ નીકાળ્યું હોય તમારી સંસ્થાઓ તમારા જ અધિકારીઓ પ્રમાણપત્રો જોઈને તો એનું શું કરવાનું એને શું કરવાનું કચરાપેટીમાં બે નાખી દેવાનું આ તો બિચારો એક દીકરો છે એને મને કહ્યું કે એના જેવા બીજા બે દીકરાઓ છે એમને આ જ કહ્યું છે કે યા તો તમે પ્રમાણપત્ર આપો યા તો ભાઈ તમને જનરલમાં લેવામાં આવશે અને જનરલમાં નહીં લાગો તો નોકરી નહીં મળે મતલબ એ રાત દિવસ દોડ્યો એને બાર બાર પંદર કલાક લાઇબ્રેરીમાં વાંચ્યું એને મહેનત કરી એનું આખું પરિવાર મજૂરી કરતું હતું એના હોવા છતાં એનો ગ્રેજ્યુએટ થયો અને કોન્સ્ટેબલમાં નોકરીએ લાગ્યો એટલે હવે તમે એને એમ કહી રહ્યા છો કે ભાઈ પચાસ વર્ષ પહેલાં તમારા વડવાઓએ સર્ટિફિકેટ કઢાયા હતા કે નહીં એમને આવે એમની પત શું કહેવાય આ પત્રો કઢાયા હતા કે નહીં એ લઈને આવો નહીં તો તમને આજે નોકરી નહીં મળે કલે આ ભાઈ એના બાપ દાદાઓ ભણેલા ગણેલા નહોતા એમના જોડે માહિતી નહોતી એ શિક્ષણ એમને નહોતું મળ્યું એટલા માટે તો એ મજૂરી કરતા હતા અને એટલા માટે તો એમને કોઈપણ પ્રકારના પત્રો કે કોઈપણ પ્રકારના આવા દસ્તાવેજો કે સર્ટિફિકેટો નહોતા બનાવી શક્યા

પરીક્ષા થઈ છે તો એનું ડોક્યુમેન્ટ વેરીફિકેશન છે હું આજની તારીખના અંદર ઓબીસીમાં આવતા દરેક ધારાસભ્યો હોય સાંસદ હોય આગેવાનો હોય અને જે કહેવાતા સમાજના શુભેચ્છક હોય હું એમને એક જ વિનંતી કરીશ ઓગણત્રીસ તારીખ થઈ જશે અને આ દીકરાને નોકરી નહીં મળે તો એની જવાબદારી તમારી મારી આપણી રહેશે અને આ તો મેં એક ઉદાહરણ આપ્યું એક દીકરાનું આવા તો અનેક એવા દીકરા દીકરીઓ છે ઠાકોર સમાજ કોળી દેવી પૂજક રાવણ નટ નાઈ મોચી નાની મોટી બધી જ્ઞાતિઓના કે જે આવા કોઈ પણ પ્રકારના પ્રમાણપત્ર એમના જોડે નહીં હોય અને એના કારણે એ નોકરી નહીં લાગી શકે એના કારણે એમનું અધિકારી બનવાનું કર્મચારી બનવાનું સપનું પૂરું નહીં થાય જે ખરેખર યોગ્ય નથી ઓગણત્રીસ તારીખ પછી જો એ દીકરા નોકરી નહીં મળે તો એની જવાબદારી આપણી રહેશે પણ એટલા માટે વિડીયોના માધ્યમથી હું જણાવવા માગું છું કે આખા ગુજરાતના અંદર વિડીયોને મોકલો અને આ દરેક સમાજના આગેવાને કહો કે ભાઈ જુઓ નાના મોટા આવેદનો બહુ કરી દીધા લેખિતમાં પત્ર બહુ લખી દીધા હવે હવે સમય આવી ગયો છે કે જે સમાજના મત લઈને જે સમાજનું નામ લઈને આજે ચૂંટાયો છો એના એનું ઋણ ચૂકવો અને એમના માટે કંઈક કરો નહીં તો સમાજ જો ગુસ્સે થઈ જશે ને તો ઘરે બેસાડ દેશે ને કોઈને મોઢું દેખાડવાના લાયક નહીં રહો એટલા માટે હું એક જ વિનંતી કરીશ કે જો તમે વિપક્ષમાં છો તો પત્ર લખવાથી કંઈ નહીં થાય ધરનો નાખો આ વસ્તુનો વિરોધ કરો અને આના માટે રજૂઆત કરો બરાબર અને જો તમે પક્ષમાં છો સત્તામાં તો હું કરી દઈશ જોઈ લઈશું કરી લઈશું એનાથી નહીં ચાલે તમે સત્તા પક્ષમાં છો તમે એ જે સંબંધિત જે મંત્રાલયો હોય એના મંત્રીને મળો મુખ્યમંત્રીને મળો અને આ વસ્તુ અન્યાયકારીય ખોટી છે શોષિત વંચિત અને ગરીબ વર્ગોને હેરાન કરવા માટેનું એક પગલું છે જે ના થવું જોઈએ અને એમાં તાત્કાલિક ધોરણે સુધારા થવા જોઈએ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પહેલાં થવા જોઈએ કે રજૂઆત કરો કેમ કારણ કે બધા કડક કાયદા નિયમો ખાલી ગરીબ વર્ગને હેરાન કરવા માટે ના હોવા જોઈએ એમના આગળ વધારવા માટે અને જીવનમાં આગળ વધીને ખુશ રહી શકે એમની પ્રગતિ થઈ શકે એના માટે હોવા જોઈએ જે વ્યક્તિ જેનો પરિવાર છેલ્લા પચાસ વર્ષથી એના પરિવારમાં કોઈ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ એ થઈ નોકરી મેળવી રહ્યો છે એટલે તમે એમ કહી રહ્યા છો કે પચાસ વર્ષ પહેલા તમારા બાપ દાદાનું સર્ટિફિકેટ લઈને આવો આ વસ્તુ કેટલી વ્યાજબી છે જે લોકો અત્યારે લાઈવમાં જોડાયા છે હું તમને પૂછું છું આ વસ્તુ વ્યાજબી છે ખરા તમને કંઈ મળતું નથી એટલે તમે જે સૌથી શોષિત ને વંચિત વર્ગ હોય એમને હેરાન કરવા માટેના નવા નવા તમે કોઈ લેતા આવતા ભાઈ આ કરો તે કરો એટલે પ્રમાણપત્ર તમે આપ્યું ભાઈ જોડે બે વર્ષ કે એક વર્ષ પહેલાનું પ્રમાણપત્ર હોય કઈ દેવીપૂજક સમાજનું હોય કે ઠાકોર સમાજનું કે કોળી સમાજનું એના જોડે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય તો સાચું છે કે ખોટું તમે પુરવાર કરો ને તમારા અધિકારીએ તમારી સરકારે તમારા મામલતદારે તમારા ટીડીઓ આપ્યું છે તો તમે સાબિત કરો કે સાચું છે ખોટું છે એને કહી રહ્યા છો કે ભાઈ તું પચાસ વર્ષ પહેલાનું લઈને આવ્યું એ સુધી ચાલે તાનાશાહી ના હોવી જોઈએ અને પોતાના મન ગમતા રાતે સપનું આવ્યું કઈ વિચાર આવ્યો અને નિયમ બનાવો એવું ના હોવું જોઈએ મહાત્મા ગાંધી જેમને આપણે ભારતના રાષ્ટ્રપિતા કહીએ છીએ એમને એમ કહ્યું હતું કે સરકારની દરેક નીતિ કે સરકારના દરેક નિર્ણય એવી રીતે હોવા જોઈએ કે જે સૌથી વિકાસથી વંચિત સૌથી શોષિત સૌથી ગરીબ અને સૌથી વધારે હેરાન થતો જે વર્ગ હોય જે વ્યક્તિ હોય એને કઈ રીતે સમૃદ્ધિ અમલીકરણ થવું જોઈએ નિયમો એવા ના હોવા જોઈએ કે શોષિત વંચિત વર્ગનું શોષણ કરે અને જે સૌથી વધારે તાગળ ધીના કરવા વાળા એવા લોકો હોય એમના પોતાના ખોટા કામોના તમે એમ કહી શકો કે ચાલુ રાખવામાં મદદ કરે જનતા હવે જાગી જોઈ છે શિક્ષિત છે જાગૃત છે અને એટલા માટે તમારા ઉપરથી સંપૂર્ણ વિશ્વાસ ઉઠી જાય આ હું દરેક વ્યક્તિને કહી રહ્યો છું એ સામાજિક આગેવાનોને કહી રહ્યો છું એ હું નેતાઓને કહી રહ્યો છું ગમે તે બધી પાર્ટીના કોંગ્રેસ ભાજપ આમ આદમી પાર્ટીના અને સાથે સાથે સરકારને કહી રહ્યો છું અને જેટલા પણ સમાજના જે કહેવાય ને જે લોકો એમ કહેતા હોય છે કે ભાઈ અમે શું કહેવાય એન્ટી ડીએનટી સમાજના મુદ્દા ઉઠાવીએ છીએ તો હું દરેકને કહીશ કે સાથે મળી આ મુદ્દાની રજૂઆત કરો કે જેથી આ બધું સુધારા થવા જોઈએ અને આવું વસ્તુ ના ચાલી શકે અને એકલા ડીએનટી કે દેવી પૂજક નહીં દેવી પૂજક સમાજના વ્યક્તિએ તો મને ખાલી ફોન કર્યો આવા તો દરેક સમાજના લોકો હશે ઉદાહરણ તરીકે અત્યારે હાલ બનાસકાંઠામાં પૂરાયું બરોબર એ પૂર આવ્યું તો આ પહેલી તો પૂર આવ્યું નથી આવા પૂર તો અનેક વાર આવી ગયા છે બરોબર તો આવા પૂરોના અંદર તો ઘણીવાર બે હાજર સત્તર આસપાસ દરેક વિસ્તારમાં પૂર આવતું હોય તો આવા પૂરોના અંદર એ ઘર આખું તરાઈ ગયું હોય ઘરના વ્યક્તિઓ તણાઈ ગયા હોય અને તમે એમ કહો કે ના ભાઈ ઓગણીસો ઇઠોતેર એક ચાર નો પુરાવા લઈને આવો કે તમારા બાપ દાદા એ ઠાકોર હતા એ કોળી હતા એ રાવળ હતા ક્યાંથી ભાઈ કે રીતે લઈને આવો કેમ મતલબ શોષણ કરવા માટે ખાલી તમને આ જ વર્ગ મળે છે પણ આ વર્ગનું શોષણ એટલા માટે થાય છે કે આ વર્ગ માટે કોઈ બોલવા માટે તૈયાર નથી આ ઘણા બધા લોકોએ ઘણા બધા લોકોએ જે હતા એક ભાઈએ ત્યાં હાલ કોમેન્ટ કરી કે ભાઈ વર્ગીકરણ નહીં કરાવો ચોપન ટકા કરાવો એટલે ભાઈ તું જા ચોપન ટકા થઈ કરી જાય ને ચોપન ટકા થતું હતું તું કરાવી જાય ચોપ્પન ટકા કરાવવાના તો હું ફીવરમાં છું કે ભાઈ જાતિ અધાયત વસ્તી ગણતરી થાય અનામતમાં વધારો થાય હું ફીવરમાં છું પણ કોઈ બોલવાથી થોડી થઈ જવાનું હોય ઓગણીસો એકત્રીસથી જાતિ આધારિત વસ્તી ગણતરી નહીં થઈ બે હજાર અગિયારમાં થઈ જે આંકડા નથી આવ્યા અને જે વસ્તુ ખબર નહીં ક્યારે થશે કેમ નહીં થશે એની અત્યારે હાલ તમે વાતો કહી રહ્યા છો હાલ અનામતમાં વર્ગીકરણ જે શક્ય છે જે અમલમાં આવી શકે છે અને જેથી આ શોષિત વંચિત વર્ગો નોકરી મળી શકે છે અને એના અંદર તમે હવનમાં આડકા નાખવા હો છો પોતાની જાત ઉપર શરમ આવે છે કે પછી કઈ કઈ રીતે પોતાનું કાચમાં ઊઢું જોવો છો તમે હું એક જ વસ્તુ કહેવા માગું છું જો પોતાના હક પોતાના અધિકાર અને પોતાના અવાજ બુલંદ નહીં કરીએ તો આવી જ રીતે પરિપત્રો આવ્યા જશે આવી જ રીતે નિયમો બન્યા જશે આવી જ રીતે આપણું શોષણ થતું રહેશે અને આપણા સમાજની પરિસ્થિતિ એટલી ખરાબ થશે કે એના વિશે કંઈ બોલવા જેવું નહીં વધે અને એટલા માટે ખૂબ જરૂરી છે કે આપણે પોતાના હક અધિકાર માટે બહાર આવીએ અને પોતાના હક અધિકાર માટે બોલીએ અને હું આજે ચોખ્ખટથી કહેવા માગું છું ઓગણત્રીસ તારીખે ડોક્યુમેન્ટ વેરીફિકેશન થાય છે જો આગેવાનો નેતાઓ અને સરકાર આના અંદર કોઈ પ્રકારનો પરિપત્ર નહીં ચેન્જ કરે એમાં સુધારો નહીં કરે અને કોઈ પણ દીકરો દીકરી એ સર્ટિફિકેટ ના હોવાના એ પ્રમાણપત્રો ના હોવાના કારણે નોકરી નહીં લાગે તો હાય લાગશે એ જે મહેનત કરી કરીને થાકી છે એમની હાય લાગશે સુધરી જાઓ સમજી જાઓ કેમ આટલા ખરાબ વાહિયાત નિયમો બનાવો છો જે લોકો બધા સમાજ બધા સરકારના અને જે દ્વિસને લૂંટી લૂંટીને જતા રહે તો અગર કડક નિયમો બનાવો કે એરા બેન્કોને ના લૂંટી શકે અને એ ફાલતુના ધંધાઓ ના કરી શકે જે લોકો કરોડો અબજો રૂપિયાનું ટેક્સની ચોરી કરે છે ને એ ના કરી શકે એના માટે નિયમો બનાવો તો વધારે સારું રહેશે કોઈ ગરીબ વર્ગનો છોકરો જેના પચાસ વર્ષમાં કોઈ ગ્રેજ્યુએટ નહીં થયું એ કોન્સ્ટેબલ લાગી રહ્યો છે એ ના લાગે એના માટે નિયમો બનાવવાની કોઈ જરૂરત નથી ભાઈ સમજી ગયા અને આમાં સુધારો થવો જોઈએ તાત્કાલિક સુધારો થવો જોઈએ એનું કારણ કહી દઉં સરકાર લોકોથી બને છે પણ આપણે લોકો છીએ ગુજરાતની પચાસ ટકા સંખ્યા છીએ આપણે કેટલી પચાસ ટકા ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજો આ લોકો રસ્તા ઉપર આવી જશે ને તો સરકાર ઘૂંટણીએ પડી જશે પછી એ પક્ષ વિપક્ષને એક જ વસ્તુ કહેવા માગું છું કે ભાઈ દરેક વસ્તુ સત્તામાં આયાથી જ ના થાય સત્તાવાળાનું કામ હોય નિયમ બનાવવું વિપક્ષનું કામ હોય દબાણ કરવું તમે વિપક્ષમાં છો એટલે તમે કંઈ ના કરી શકો એવું ના હોય વિપક્ષનું કામ હોય તો રસ્તા ઉપર આરોટવું રસ્તા ઉપર આંદોલન કરવા વિધાનસભા આગળ બેસી જવું ભૂખ હડતાલ ઉપર તારા જઈને સરકાર માને તારા જૈન પરિપત્રમાં સુધારો થાય અમે વિપક્ષમાં છીએ અમને સરકારમાં લાવી દો તો અમે કરી દઈશું એવું ના હોય વિપક્ષનું કામ હોય કે સત્તા પક્ષ જોડે કામ કરાવવું અને એના શું ને એના માટે દોડવું અને એના માટે બેસી જો દસ દડા હા તો વિપક્ષનું કામ એ હોય કે સત્તા પક્ષને મજબૂર કરી દેવી કે સત્તા પક્ષને કામ કરવું પડે ખાલી એમ કેવું કે ના ભાઈ અમારી તો સત્તા નહીં અમારા તો કોઈ પાવર નહીં અમે તો ના કરી શકીએ એવું ના હોય ભાઈ તમને સત્તામાં લાગી તો જ કામ થાય એવું ના હોય તમે આંદોલન કરો બરાબર વિધાનસભાનો ઘેરાવ કરો કે વિધાનસભા આગળ બેસી જાઓ ગમે તે ભૂખ હડતાલ કરો તમે દબાણ કરશો તો સરકાર કરશે ને એ કરવું પડશે અન્ના હજારે હતા એમને આંદોલન કર્યું સત્તા પક્ષ હતું એ જ્યારે વિપક્ષમાં છે જે વિપક્ષ હતું એ સત્તા પક્ષમાં છે બરોબર અન્ના હજારે કોઈ પોલિટિકલ પાર્ટી ન હતો અન્ના હજારે કોઈ પ્રકારના નેતાએ ન હતા પણ સત્તા હલાઈ દીધી ને તો એ જ રીતે વિપક્ષ આ જ કરી શકે એ જ રીતે વિદ્યાર્થીઓ આ જ કરી શકે અને એ જ રીતે જે સૌથી વધારે તમે એમ કહી શકાય કે જે સામાજિક આગેવાનો એ કરી શકે હું એમ નથી કેતો કે સત્તા હલાવી દો કે સત્તાને ઉખાડી ફેંકો કે પછી તમે ઉદાહરણ તરીકે કોઈ વિપક્ષને કરદો કા હું એમ કહેવા માગું છું કે વિપક્ષનું કામ હોય સાચા મુદ્દા ઉઠાવ સરકાર ઉપર દબાણ બનાવો અને સત્તા પક્ષનું કામ હોય કે જેના જે સાચા મુદ્દા હોય કે જેના ઉપર વિપક્ષ ચર્ચા કરી રહી હોય જે લોકો માંગણી કરી રહ્યા હોય એને અમલમાં મૂકવું અને એટલે બંનેની જવાબદારી હોય અને જો તમે આ નથી કરી શકતા તો આ સત્તા પક્ષ કે વિપક્ષનો શું ફાયદો અને આ જ બાબતનું અનામત વર્ગીકરણ માટે પણ કહી વિપક્ષનું કામ છે કે આ મુદ્દાને આગળ લાવો આ મુદ્દાના ઉપર દબાણ બનાવો આ મુદ્દાની રજૂઆત કરી અને સત્તા પક્ષનું કામ છે કે આટલા લાખો લોકોના જીવનના જે સ્પર્શતો મુદ્દો હોય એના અમલમાં મૂકો એટલા માટે હું એક જ વિનંતી કરીશ કે આ વસ્તુ થવી જોઈએ અને આ વસ્તુના અમલમાં મૂકવા માટે જેટલા બી લોકો આ વિડિયો જોઈ રહ્યા હોય તમને એક વિનંતી કરીશ તમારે કંઈ નહીં કરવાનું તમારા ઘરે બેઠાએ તમે આ મુદ્દામાં સમર્થન કરી શકો છો તમારા ફેસબુક હોય ઇન્સ્ટાગ્રામ હોય વોટ્સએપ હોય વોટ્સએપના ગ્રુપ હોય કોન્ટેક્ટ હોય બ્રોડકાસ્ટ લિસ્ટ હોય દરેક લોકો સુધી વિડીયો શેર કરો અને મજબૂર દો મીડિયા ચેનલને મજબૂર દો નેતાઓના આગેવાનોને આ વિષય ઉપર ચર્ચા કરવા માટે તો જ આપણે કંઈ કરી શકીશું બાકી કંઈ જ નહીં થાય બરાબર આ તો વાત થઈ આ જે મુદ્દા વિશે આવો જ એક બીજો મુદ્દો છે કે જેના વિશે પણ હું અત્યારે હાલ વાત કરવા માગું છું અને આપણે વિષય ઉપર પણ વાત કરીશું